રાજપુરાથી બોટાદ જતા મુખ્ય માર્ગની હાલત અત્યંત ખરાબ બની છે. ઠેર ઠેર ખાડા પડતા વાહન ચાલકો અને ગ્રામજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બુબાવાવ અને કુંડળી ગામના સરપંચોએ જણાવ્યું કે અનેક રજૂઆતો છતાં તંત્ર કોઈ પગલાં લેતું નથી. ઓવરલોડ વાહનોની અવરજવરથી માર્ગ વધુ નુકસાનગ્રસ્ત બને છે. ચોમાસામાં ખાડાઓમાં પાણી ભરાતા પરિસ્થિતિ વધુ ગંભીર બને છે. ગ્રામજનોએ તાત્કાલિક સમારકામની માંગ સાથે વહેલી તકે કાર્યવાહી ન થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
મારું નામ બુબાવા સરપંચ, RANPUR તાલુકો, જિલ્લો બોટાદ. અમારે આ રોડ છે ને રાજપરાથી નવું માર્કેટિંગ હેડ સુધી હાવમાં હાવ ખરાબ થઈ ગયો. હાલી એક એવી કોઈ પરિસ્થિતિ અત્યારે છે નહીં. આ રોડ અમારો વહેલા તકે રિપેરિંગ કરાવે અથવા નવો બનાવે એ માંગ છે અમારી. અરે આવતા સમયમાં અમારે મામલતદારને અથવા જિલ્લા પંચાયતને ઘેરાવ કરશું અમે, નહીં થાય ને તો. અને આ રોડ ડમ્ફર હાલીને, ઓવરલોડ ડમ્ફર હાલીને એકદમ અમારો હાવ રોડ તોડી નાખ્યો અને ડમ્ફરવાળા બે ફાર્મ હાલ્યા જાય છે. અને મામલતદાર અને પ્રાંત સાહેબની નીચે, નાકને નીચે આ ડમ્ફર ઓવરલોડ જાય છે તો એમના પેટનું પાણી નથી હલતું.
મારો પરિચય કુંડલી ગામ સરપંચ બાબુભાઈ ત્રિકમભાઈ મેણિયા. સમસ્યાનું એવું છે, તમને કહું કે ઘણા સમયથી આ રસ્તો જે તમને કહું રાજપરાથી બુબાવા, બુબાવાથી કુંડલી, કુંડલી અણિયાળી, અણિયાળીથી નવા માર્કેટ યાર્ડ અથવા તો બોટાદ, એટલો ખરાબ છે કે એની કોઈ સીમા જ નહીં. ટુ વ્હીલવાળા કેટલી વાર પડે છે, બહેનો દીકરીઓને તમે કહો ઘણી વાર મોટું નુકસાન થયેલું છે. અને આ લોકોને લેખિતમાં રજૂઆત કરેલી છે, જિલ્લા પંચાયતમાં પીડબ્લ્યુડીને આપેલું છે તમને કહું, છતાંય આ લોકોનું પેટનું પાણી હલતું નથી, કોઈ જાતનું સમારકામ પણ કરેલ નથી. અને બીજા નંબરમાં કે ઘણી બધી રજૂઆત કરવા છતાંય એ લોકો એવું કહે કે હાલો એમ કરી આવશું, કરાવી નાખશું, આવા જ તમને કોઈ બહાના બતાવે છે. બીજા નંબરમાં કે ઓવરલોડ ગાડી કે જેને ડમ્ફર કહેવામાં આવે છે કે કોઈ સીમાને એટલું વજન ભરીને ચલાવે છે, તો અત્યારે હાલની તકે આ જ રસ્તાનું એટલું બિસ્માર હાલતમાં છે કે ક્યાં કોઈ નાનું વાહન હાંકવું હોય તો તમને કહું કે 108ને બોલાવ્યું હોય તો માનો કે અમુક સમય મર્યાદામાં ગાડી પહોંચવી જોઈએ તો એને ડબલ સમય તમને કહું લાગે છે, તો સમયસર તમે ગાડી પહોંચી શકતી નથી, અથવા તો પ્રાઇવેટ વાહન લઈને જવું હોય તો પણ જવાતું નથી. અને બીજા નંબરમાં કે માર્કેટ યાર્ડને રસ્તો જોડતો છે તો કેટલા બધા ગામને તમને કહો જોડતો રસ્તો છે, કોઈ લગભગ 50 ગામને જોડતો રસ્તો છે માર્કેટ યાર્ડને, તો ત્યાં અવારનવાર કેટલા ટ્રેક્ટરો પડ્યા રહેશે કે જેને પંચર પડ્યું હોય કે બેરિંગ ભાંગી જાય કે કાંઈ પણ થતું હોય, તો આ લોકોને હજી સુધી કોઈ જાતનું નિરાકરણ લાવ્યા નથી. માંગ એક જ છે કે આ રસ્તો વહેલી તકે સારો થઈ જાય અથવા નવો બનાવે અથવા રિપેર કરે. અને કદાચ જો આ લોકો નહીં કરે તો 110% તમામ ગામના નાગરિકો ભેગા થઈ જિલ્લા પંચાયતનો ઘેરાવ કરશું. 110%ની વાત છે તમને કહું તો મેઇન રસ્તો એક જ ગણાય છે તમને કહું, જેને તમને કહું માર્કેટ યાર્ડ બોટાદથી તમને કહું રાજપરા સુધીનો જોડતો રસ્તો અને ઘણા બધા ગામોને જોડતો રસ્તો છે તમને કહું કે અત્યાર સુધીમાં તમને કહું આ લોકોએ સમય મર્યાદા વટી ગયા છતાંય નવો રોડ હજી થયો નથી. બતાવે છે, કહે છે કે અમે નવો રસ્તો બનાવશું અથવા તો રિપેર કરશું, પણ એ લોકો હજી સુધી કંઈ કર્યું નથી.